છે એક એક ચપ
આમ પૂરું પતી ગઈ.
આને કાંઈ કામ ધંધો છે નહીં. માતાજી જય દ્વારકાધીશ મિત્રો, સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે સવારના દસ. આપણે ગુડ મોર્નિંગ સવારના દસ વાગે કરી દીધું છે. તમારો બધાનો દિવસ શુભ રહે, માતાજીની શુભકામનાઓ સાથે આજનો દિવસ આપણો આગળ વધારીએ. અને તમે જુઓ, ચા ભાખરી અને ઘણું તૈયાર કર્યું છે. કોના માટે? અગા બાપુ આવ્યા છે સુરતથી. શરમની બહુ મોટી પૂંછડી છે, એ બીજે બીજે કંઈ શિરાવા ન જાય. તો હાલો આપણે એને શિરાવા દઈએ અને આપણે કારખાના ભેગા થઈએ. તો આપણે યારે કોણ જોડાઈ ગયું છે? ઓલી ભૂથરી. એ હરખાઈ દેખા, મોઢું દેખાય.
કુતી કુતી તો લેખાતા મોટું કુતી.
હું કહેશો તું? કાંઈ સમજાતું નથી. હું કહેશો?
કુતી.
હા દેખાણું હવે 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 જો હવે દેખાણું.
લાઈટ ફૂલ કરના.
જો તમે આ છે સુરત છે અને જો ને તમે એને વા હાલે એવા છે, ભૂતરા જેવા. ના જોવાનું શિયાળામાં ટીકડી લેશે. તો જો બાપુ જાગી ગયા છે ને આપણે કારખાના ભેગા થઈ. હાલો આવજો બેન. ફાઇનલી મિત્રો બપોરના વાગી ગયા છે બાર અને આપણે ગયા છે ઘરે. અને આ જાસૂદ જુઓ તમે કેવડું મોટું થઈ ગયું. પહેલાં આજ દિન બે ત્રણ મહિના પહેલાં અહીં સુધી હતું એ, અત્યારે કેવડું થઈ ગયું, થઈ ગયું ને એક નંબર. અને જુઓ તમે ટાવર દેખાય. આજનો પવન બહુ એટલે બહુ હાઈફાઈ છે. જુઓ તમે પવનને લીધે આમ જુઓ આમે પાંદડા પાંદડા થઈ ગયા છે. એટલે આજનો પવન કાંક ઓર છે, ઝાડો એટલે થોડુંક છે આમ કે બરફ બરફ પડ્યો હોય છે. ને અંબાલાલની આગાહી હતી કે કેરી ઉપર બહુ પવન આવે છે. એટલે હાલો ખાવાનું પણ તૈયાર છે, આપણે ખાઈ લેવી અને પછી બપોર પછીના ટાઈમમાં મળવી.
મારી મમ્મી
એ કારખાને ન હોય?
એ આમ પૂરું પતી ગઈ.
અરે કારખાને હોય ને,
એ પૂરું પતી ગઈ પણ
એ તો સામે ગયા હતા ગામમાં, ખ્યાલ ભરાણો હતો ને ત્યાં.
હમ એમ
બાવસનભાઈ સા બનાવે છે રગડા જેવી. આપણે સા પીવા આવ્યા છે એવી અને કાઉબેન મળી ગયા છે આપણને. કામ કરાય તાર બાને, તારે જ બધું કામ તઈ કોણ કરશે?
લે સે હાવ એ રેકે બીટ લઈ લે.
ન્યામ છે.
રામ છે રામા પીર છે.
ન્યામ.
રામ કેવા લાવો સંતરા આરતી ઉતારીને ખાઈ જાય. કે હવે.
The next day.
ઓ ફાઇનલી આવડા લોકોએ પાવાનું ચાલુ કરી દીધું. જો અહીં રીલ પવાઈ ગયું છે અને અહીંયા માંદો છે. આ પીળા કલરની દોરી છે. અને જોવો તમે ગેંડા, પછી આ કઈ આઈટમ છે, ચોવીસ કેરેટ, પછી આ છે એક એક છપ્પન, પછી આ છે પાંડા, પછી આ ચેલેન્જ. તમામ નિત નવા રીલ મળી રહે. જો આ સુપર સાંકળ છે.
એક કાંટો છે.
આને કાંઈ કામ ધંધો છે નહીં. રિક્ષા છે એને વેચી દેવાની છે. કોણ છે ખબર? મમરો. એટલે કે મમરા ભાઈ ચાલીએ જા.